બોટાદ જિલ્લા પોલીસ દ્વારા લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું. બોટાદ જિલ્લા પોલીસ દ્વારા બોટાદ ટાઉન તેમજ ગ્રામ્ય પોલીસ સ્ટેશનને લગતા વિવિધ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી તેમજ વિવિધ કાયદાને લગતા પ્રશ્નોની પણ રજૂઆત કરવામાં આવી તેમજ ગામના નાગરિકોને અને લોકોને નડતી સમસ્યા તેમજ પોલીસ સ્ટેશનને લગતા પ્રશ્નોની લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમમાં બોટાદ શહેરના પ્રબુદ્ધ નાગરિકો તેમજ પદાધિકારીઓ, સાધુ સંતો તેમજ બોટાદ શહેરના નાગરિકો હાજર રહ્યા હતા અને તેઓએ વિવિધ પ્રશ્નોની રજૂઆત કરી હતી. લોકોની પ્રશ્નોની રજૂઆત બોટાદના SP Shri કિશોર બળોલિયાએ સાંભળી અને તેમના થકી જે કની પ્રશ્નોનું નિરાકરણ લાવવાનું થતું હશે તેનું નિરાકરણ લાવવા માટે ખાતરી આપી.
બોટાદ જિલ્લામાં બોટાદ ટાઉન તથા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારના પ્રજાજનો સાથે બોટાદ જિલ્લા પોલીસ દ્વારા લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને ગેરકાયદેસર રીતે વ્યાજખોરી કરતા હોય એવા ઈસમો વિરુદ્ધ પ્રજાજનો પોતાની જે કંઈ પણ ફરિયાદ હોય એ અમારી સમક્ષ રજૂ કરે તો પોલીસ કાયદામાં જે જોગવાઈ છે એ મુજબ આવા ઈસમો વિરુદ્ધ સખત રીતે કાર્યવાહી કરી શકે એ માટે લોકોનો વિશ્વાસ સંપાદિત થાય એ આ લોક દરબારની અંદર પ્રયત્ન કરવામાં આવ્યો. વધુમાં બોટાદ શહેર તથા બોટાદની આસપાસના ગામડાઓમાં પોલીસને લગતા જે કોઈ પણ પ્રશ્નો છે એ પ્રજાજનો અમારી સમક્ષ રજૂ કરે, કોઈ સજેશન હોય તો અમને કરે કે જેથી કરીને બોટાદ જિલ્લા પોલીસની કામગીરી સંતોષકારક રીતે થઈ શકે એ માટે આ પોલીસ દ્વારા લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું અને અમને લોકો તરફથી ખૂબ સારો સહકાર, સજેશનો અને પ્રશ્નો મળ્યા છે અને ભવિષ્યમાં અમે એને ખૂબ સારી રીતે ઉકેલવા અને સોર્ટ આઉટ કરવા પ્રયત્ન કરીશું.